Kheralu Jama Masjid હોલમાં ખેરાલુ તાલુકાના મુસ્લિમ સમાજના સરપંચો અને સભ્યોનું સન્માન કરવામાં આવ્યું. ખેરાલુ જામા મસ્જિદ હોલમાં જનાબ રજાકભાઈ આઈ સીધી જાગીરદારના અધ્યક્ષસ્થાને 21/7ને સોમવારે કાર્યક્રમ યોજાયો. જામા મસ્જિદના નાયબ પેશ ઇમામ હાફિઝ સાહેબે કુરાન તિલાવત કરી. જામા મસ્જિદના હોલમાં પ્રમુખ હાજી જહાંગીરભાઈ સીધી જાગીરદાર એ શાબ્દિક સ્વાગત પ્રવચન આપ્યું. મૈકુબપુરા, લુણવા, લાલાવાડા, નાનીવાડા, ડભાડ, દેલવાડા સહિત રસુલપુર, સદીકપુરના સરપંચો અને સભ્યો સહિત ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. તો જામા મસ્જિદ કમિટી સહિત દાતા ફતાદાદુ પરિવારના હાજી સીધી જહાંગીરભાઈ અને રજાકભાઈ સીધી જાગીરદાર દ્વારા પ્રોગ્રામ કરાયો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સહિત આભાર વિધિ હાજી ફારૂક મેમણ, પત્રકાર, ખેરાલુએ કરી હતી. તમામ સભ્યો સહિત લોકોને ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.